નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. G RAM G જનજાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યશાળાનો કાર્યક્રમ APMC હોલ, વિસનગર મુકામે યોજાયો. મહેસાણા જિલ્લા મહામંત્રી મહેશભાઈ પટેલે G RAM G યોજના અંતર્ગત વિશેષ માહિતી આપી હતી. મહેસાણા જિલ્લા મહામંત્રી મહેશભાઈ પટેલ, વિસનગર તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પાબેન, વિસનગર નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ, વિસનગર તાલુકા ભાજપ પ્રમુખ મેહુલભાઈ પટેલ, APMC વિસનગર ચેરમેન જયંતિભાઈ પટેલ, તાલુકા સંઘ ચેરમેન મહેન્દ્રભાઈ સહિત વિસનગર ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, વિસનગર તાલુકાના વિવિધ ગામોમાંથી સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા. G RAM G યોજના અંતર્ગત આવનાર સમયમાં APMC વિસનગર દ્વારા G RAM G યોજનાની વિશેષ માહિતી અને જાગૃતિ કાર્યક્રમો કરવામાં આવશે. વિસનગર ભાજપ પ્રમુખ મેહુલભાઈ પટેલ, વિસનગર શહેર પ્રમુખ કુશાલ પટેલ તેમજ વિસનગર ભાજપ સંગઠન દ્વારા G RAM G યોજના અંતર્ગત પાઠશાળા જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
આજે VB-G RAM G વિકસિત ભારત રોજગાર ગેરંટી ગ્રામીણ યોજના અંતર્ગત આજે APMC હોલ ખાતે વિસનગર વિધાનસભાની શહેર અને તાલુકા બંનેની આજે કાર્યશાળા હતી. આ કાર્યશાળામાં ચેરમેનશ્રીઓ, ડિરેક્ટરશ્રીઓ તેમજ હોદ્દેદારશ્રીઓ, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્ય, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ અને બૂથ પ્રમુખો અને ખેડૂતો, સરપંચો તમામને VB-G રામજીની જે 2025માં જ્યારે લોકસભામાં બિલ પ્રસાર થયો માનનીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ, તો એની જાણકારી વિશે આજે કાર્યશાળામાં વિસ્તૃત માહિતી આપી. તો VB-G રામજીમાં પહેલા 100 દિવસની રોજગારી હતી, એની જગ્યાએ 125 દિવસની કરી. આ યોજના દ્વારા ગ્રામ પંચાયતો પીએમ ગતિશક્તિ દ્વારા યોજનાઓના સંકલન અને સંતૃપ્તિ પર આધારિત વિકસિત ગ્રામ પંચાયત બનાવવાની યોજના છે. તેમજ ગ્રામીણ જાહેર કાર્યો માટે એક સંકલિત Develop India National Rural Infrastructure સ્ટેકની કલ્પના સાકાર કરવાનો પ્રયાસ કર્યો છે. એમાં પાણીની સુરક્ષા, મુખ્ય ગ્રામીણ માળખાગત સુવિધાઓ, આજીવિકા અને આપત્તિ સ્થિતિસ્થાપક કાર્ય પર ખાસ ધ્યાન આ યોજના દ્વારા રહેશે.
ખેતીની મોસમ દરમિયાન ખેત મજૂરની ઉપલબ્ધતાને સરળ બનાવવા માટે ખાસ જોગવાઈ કરવામાં આવી છે કે જ્યારે ખેડૂતને કાપણીની સિઝન હોય ત્યારે એના માટે 60 દિવસની વિરામની એક સુવિધા રાખી છે કે લણણી કાપણી કરી શકે. પછી ગામડા બનશે સમૃદ્ધ, આત્મનિર્ભર બનશે અને માનનીય વડાપ્રધાનશ્રીનો 2047નો વિકસિત ભારત જવા ધર્મનો અભિગમ અપનાવીશું. બીજું, આમાં જે G RAM G યોજનામાં બાયોમેટ્રિક, જીઓટેગિંગ એવી ડિજિટલ ઉપયોગ કરી અને જે આગામી યોજનાઓમાં જે ભ્રષ્ટાચાર થતો હતો એને રોકવા માટેનું એક આખું નવી પ્રણાલી મુજબ એક આ બાયોમેટ્રિકને જીઓટેગિંગ કરવાનું, એટલે ડાયરેક્ટ ખેત મજૂરના ખાતામાં જ પૈસા ઉપલબ્ધ થાય અને માળખાકીય સુવિધાઓ ગ્રામ્ય લેવલે ગામનો વિકાસ થાય એ માટેની આ G RAM G યોજનાનો આપણે વિસનગર તાલુકા શહેરમાં એની જાણકારી આપવા માટેની એક કાર્યશાળાની બેઠક હતી.
G RAM G યોજના અંતર્ગત આવનાર સમયમાં વિસનગર ખાતે શું કાર્યક્રમોનું આયોજન થશે, કેવી રીતે એનો પ્રચારનો લોકો સુધી પહોંચાડવામાં આવશે?
જી રામજીમાં હવે આગામી 5થી 14 તારીખ સુધીમાં APMC દ્વારા એક ખેડૂતોનું દરેક ગામ દીઠ 100 ખેડૂતો એવી રીતે એક ખેડૂત સંમેલન 5000નું થશે. એના પછી ગ્રામ્ય કક્ષાના ખેડૂતોને જાગૃત કરવા માટેનું કિસાન મોરચા દ્વારા ખાટલા બેઠકનું 14 તારીખથી એનું આયોજન થશે. એટલે એક આ બે કાર્યક્રમો છે કે ખેડૂતો સુધી અને પ્રજા સુધી આ યોજનાઓના શું લાભ છે અને શું આનાથી આપણા ગ્રામ્યનો અને ગામડું સમૃદ્ધ થાય એના લક્ષીને આ યોજના ઘર ઘર સુધી પહોંચાડવા માટેની એક બે કાર્યક્રમો છે એ આગામી આ તારીખોમાં જવા થઈ રહ્યા.